નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
મહેસાણાના જોટાણામાં પૂર્વ સરપંચ અને કરિયાણાની દુકાન ચલાવતા વેપારી ઉપર દુકાન ખોલતાની સાથે એક બુરખાધારી વ્યક્તિએ કર્યો હુમલો. બનાવની વિગત એવી છે કે એક વૃદ્ધ કરિયાણાનો વ્યવસાય કરતા અને પૂર્વ સરપંચ ઉપર જોટાણામાં કોઈ બુરખાધારી ઈસમે સવારમાં દુકાન ખોલતા જ હુમલો કર્યો હતો. આ અજાણ્યા ઈસમે ધોકા વડે હુમલો કરતા વેપારી વૃદ્ધને હાથ ઉપર ઈજા થવા પામી હતી. જોટાણાના વૃદ્ધ વેપારીએ બૂમાબૂમ કરતા આજુબાજુવાળા ભેગા થઈ ગયા હતા. જોકે હુમલાખોર ઈસમ વૃદ્ધ ઉપર હુમલો કરી ભાગી જવામાં સફળ રહ્યો હતો. જોકે આ બુરખાધારી ઈસમ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો હતો. જોટાણાના પૂર્વ સરપંચ અને વેપારીએ સાંથલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને વૃદ્ધ વેપારી હાલ મહેસાણા સિવિલમાં દાખલ હોવાથી જોટાણાના વેપારીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. પોલીસે બુરખાધારી હુમલાખોર ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને તપાસનો દોર ચાલુ કરેલ છે. મહેસાણાના ડીવાયએસપી આર આર દેસાઈએ જણાવ્યું હતું કે કોઈ ગ્રાહક સાથે 2000 રૂપિયાની નોટ માટે બોલાચાલી થઈ હતી. હાલ રૂપિયા 2000ની not ગવર્મેન્ટે બંધ કરેલ છે, છતાં પણ ગ્રાહકો 2000ની નોટ લઈને વેપારીઓને ત્યાં વસ્તુ ખરીદીને માથાકૂટ કરતા હોય છે. હવે પોલીસ આ ઈસમ વિરુદ્ધ કેવી કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું. Speed News 17 સાથે રિપોર્ટર ઇસ્માઇલ ઘાંચી, કડી.